તમે ડેઈલી બ્લોગ જોતા જઈશો તો સપોર્ટ કરજો મિલનભાઈને, અમને પણ સપોર્ટ કરજો. શું કેવું મિલન?
અમે હમણાં પુલ પાસે થંબનેલ માટે ફોટો પાડવા હાટુ ઊભા હતા તો એક બાવો આવ્યો, પી ગયેલો, એને બાવો જ કહેવાય, એને મહંત કે સંત ન કહેવાય. ફૂલ પીધેલી હાલતમાં હતો અને અમારા રાજવાડા પાસે પૈસા માંગ્યા તો રાજે હજી તો પાકીટ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ગરવા ગિરનારની ગોદમાં આવેલા કુદરતી જંગલના સુંદર એવું દ્રશ્ય અને પબ્લિક પણ જોઈ લ્યો. તો મિત્રો આપણે જીવાણા બાવા ઝીણા બાવાની મઢીએ પૂગી ગયા છીએ, તો દર્શન કરી આગળ નીકળીએ.
અહીંયા અહીંયા ક્યાં
આમ તમે જોઈ લ્યો દર્શનની ભીડ. મિત્રો જોઈ લ્યો આપણી ટીમ હવે જય ગિરનારીના નાચ સાથે આપણે પરિક્રમા ચાલુ કરી દીધી. બોલો જય ગિરનારી. હાલો તો મિત્રો જોતા રહેજો, આગળ મળીએ હવે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. ને આજે આપણે આવી ગયા છે પરિક્રમામાં, તો મળીએ આગળ, કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો ચશ્મા સ્ટોલ આવ્યો તો ભરત કે મારે ચશ્મા લેવા છે, હવે રેડી કમ્પ્લેટ જ છે, ઈ જ લઈ લે. હા હા કઈ ઘટે નહીં, નહીં નહીં જોઈ લ્યો. ટ્રાફિક જોરદાર છે અહીંથી આગળ જો બધા હાલી હાલી જાય જ છે આગળ પબ્લિક. અમારી ટીમ જોઈ લ્યો, હીલો ને અતુલ ને રાજવાળા ને બધા જોઈ લ્યો, ફૂલ મોજમાં જ છે ને બધા અટાણ. તો પાછા આવીએ તો અમારા મોઢા જોઈજો તમે. હાલો તો જોતા રહેજો મિત્રો, મળીએ આગળ. જોઈ લ્યો મિત્રો પબ્લિક બધી હાલી હાલીને જાય છે અત્યારે. અમે બધા હાલી હાલીને જાય છીએ, કેમ કે રિક્ષા તો આગળ સુધી જ આવે છે. જોઈ લ્યો આ ગિરનારનો નજારો. જોઈ લ્યો આપણી ટીમ હવે જય ગિરનારીના નાચ સાથે આપણે પરિક્રમા ચાલુ કરી દીધી. બોલો જય ગિરનારી. હાલો તો મિત્રો જોતા રહેજો, આગળ મળીએ હવે. જોઈ લ્યો અહીંથી ચાલુ થઈ ગયું છે હવે અમારે હાલવાનું. મિત્રો ફાઇનલી હવે આપણે અત્યારે પરિક્રમા પ્રવેશ દ્વારા પૂગી ગયા છીએ અને હવે અંદર એન્ટર થઈ ગયા. અહીંથી ટૂંકમાં પરિક્રમા ચાલુ થઈ ગઈ એવું કહેવાય. જોઈ લ્યો પબ્લિક બધી.
જોતા રહેજો, મળીએ આગળ. જોઈ લ્યો મિત્રો, આપણી ટીમ આવે છે, જોઈ લ્યો પબ્લિક, જોઈ લ્યો. જય ગિરનારી. પબ્લિક હજી એવું ને એવું પાછળ છે. ગિરનારી મિત્રો, તો હવે આગળથી મને એમ છે કે હવે લાઇટનું કાર્યક્રમ બંધ થઈ ગયો ને હવે ફૂલ અંધારું આવી ગયું છે. તો હવે બત્તી છે ભરતભાઈ, જોઈ લ્યો કેમ છે. એક આ ભાઈ પાસે છે, જોઈ લ્યો બત્તી. સારું હાલો મિત્રો, તો મળીએ આગળ. તો મિત્રો અહીંયા પાણીનું પરબ છે રસ્તામાં, હવે અમે બધા પાણી પીવા ઊભા છીએ, થોડીક વાર આરામ કરી લઈએ. અહીંયા જગ્યા છે, અહીંયા બાપુ બધા બેઠા છે, જોઈ લ્યો. તો મિત્રો અત્યાર સુધી ચડવાનું હતું, હવે એક કાર એકદમ નીચે ઉતરવાનું એવું જોઈ લ્યો તમે બધા. એમાં ધ્યાન રાખીને હાલવું પડે. શું કઈ રાજવાળા, પેલી પરિક્રમા છે કે
અરે મજા પેલી છે પણ તાવ વાળી.
તાવ તાવ ભેગો લઈને આવ્યો છે એમ ને? કાંઈ વાંધો નહીં, અહીંયા બધું મટી જાય અહીંયા આવીએ એટલે.
બાબાએ પાછો હાવ ચડાવી દીધો.
હમ તાવ ને બધાને જવું પડે અહીંયા યાર. હવે ઉતરવાનું લગભગ તો પૂરું થઈ ગયું છે કરે. હમ હવે આગળ માણસો તમને દેખાતા છે અહીંયા, અહીંયા પૂરું થઈ જાય છે ઉતરવાનું. તો જોતા રહેજો મિત્રો, મળીએ આગળ. તો મિત્રો અહીંયા લાઇટની સગવડ છે અને એકદમ હજી ઉતરવાનું ચાલુ જ છે. તમે જોઈ લો, અહીંયા તમને દેખાતું હશે, જોઈ લ્યો પબ્લિક બધે પોરો ખાય છે, જોઈ લ્યો. આમ છે બધા આવે જ છે પબ્લિક. અમે હવે થોડીક વાર ઊભી જાય, અમારા વાળા બે આગળ આવેલા જાય, જોઈ લ્યો. ઓય આ દેશી દેશી કે એટલે ઊભી જાય, જોઈ લ્યો. જો અમારો કોડવર્ડ થઈ ગયો યાર, અમારું નામ દેશી એટલે ઊભી જ જાય બધા ટીમ મેમ્બર. ફૂલ ઉતરવાનું છે અત્યારે અત્યારે રોપાન બધું મળે છે.
જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી. તો મિત્રો જોઈ લ્યો, હવે અમે પોળો ખાવા બેઠા છીએ. જોઈ લ્યો માંડવીની મોજ હાલે છે અત્યારે તો. એ શેકેલી લઈને આવ્યો તો જો આ ભરતો.
હાલો માંડવી ખાવા.
હાલો મિત્રો માંડવી ખાવા. એ તો હવે ઘણી મોજ કરવાની છે, આ તો શરૂઆત છે.
બીજું શું છે?
માંડવી પાક છે હજી તો આમાં નીકળે એટલું હાચું બધું હોય તો.
એ તો રહી જાય તો ઠીક, તો જે સાવી
સારું હાલો મિત્રો, તો જોતા રહેજો,
સાવી હકે ખાય.
મળીએ આગળ.
લોઢા દીવો
જોઈ લ્યો.
માંડવી પાક લોઢા દીવો. તો મિત્રો આપણે થોડો ઘણો નાસ્તો કરીને પાછા ચાલુ કર્યું છે હાલવાનું ધીરે ધીરે. જો પબ્લિક હજી એટલું ને એટલું જ છે. આપણે કારીગર જાય જો બ્લેન્કેટ નાખીને માથે લીલો. આગળ જોતા રહીજો, મળીએ.
ખોડિયાર યુવક મંડળ ખીજડીયા ખારી આયોજિત ગિરનાર લીલી પરિક્રમા ચાની સેવા આપે છે વિના મૂલ્યે, તો જોઈ લ્યો. અમે હવે અહીંયા પોરો ખાઈએ છીએ, હું તો ચા પીતો નથી કઈ. અમારા રાજવાળાને કાર્યોને ચા પી છે હવે, અને જો પીએ લીધી, મજા જ આવી ગઈ ને ફૂલ. મિતવાળા રાજવાળાનો આ ચા પીસ જોરિયા હવે સલાહ કરે રાજવાળા ચાની. તો મિત્રો હવે ઝીણા બાવાની મઢી નજીક આવી ગયા છીએ અને હવે અન્નક્ષેત્ર ને બધું ચાલુ થઈ ગયું. અહીંયા જોઈ લ્યો, પબ્લિક જો હવે અહીંયા બધે બધા આરામ કરે છે હવે અત્યારે. પછી પબ્લિક આગળ જવામાં એટલી છે ને આમથી આવવામાં એટલી છે. ખોડિયાર રાસ મંડળ વાળાનું અન્નક્ષેત્ર છે, જ્યાં ખોડિયાર માનું મંદિર નું બધું. પબ્લિક હજી આવકમાં એટલી. દવા લેવા ગઈ જવું, દવા લઈને આવે છે હવે. દુખાવાની દવા લઈ લે તો પગું બગું કળતર ન થાય ને કઈ.
તમે ડેઈલી બ્લોગ જોતા જઈશો તો સપોર્ટ કરજો મિલનભાઈ ને અમને પણ સપોર્ટ કરજો. શું કેવું મિલનભાઈ તમારે?
હા, સો ટકા. અત્યારે પ્રિન્સ ખૂબ સરસ મજાની ગિરનારની લીલી પરિક્રમા ચાલી રહી છે. લાખોની સંખ્યામાં લોકો આ જગ્યા પર આવ્યા છે, જ્યારે દેશી કલાકારની ટીમ આ જગ્યા પર આવી છે અને ખૂબ જ અદ્ભુત કામ કરે છે. દરેક લોકોને રિક્વેસ્ટ છે કે દેશી કલાકારની ટીમ જે કામ કરી રહી છે, વિડીયોના માધ્યમથી આપણે સૌને એન્ટરટેન કરે છે, તો એમની જે ચેનલ છે યુટ્યુબ ચેનલ, એમને દરેક લોકો સપોર્ટ કરે અને આ જે ચેનલ છે એને આગળ વધારે એવી ભોળાનાથ. જય ગિરનાર. જય ગિરનાર. જય ગિરનાર.
જય ગિરનારી, જય ગિરનારી.
મિત્રો, આપણે અત્યારે ઝીણા બાવાની મઢીએ પૂગી ગયા છીએ અને જોઈ લ્યો, અહીંયા સાધુ સંતો અખાડા નાખીને બેઠા છે. પબ્લિક હજી બધી આમ જાવકમાં છે, હજી તો આગળ પડાવ માટે જગ્યા ગોતે છે. જોઈ લ્યો બધા અખાડા. મિત્રો, સામે તમે જોઈ શકો છો ઝીણા બાવાની મઢી. આમ આગળ જવાની માળવેલાની જગ્યામાં જવાય. આ છે ઝીણા બાવાની મઢી, તમે જોઈ લ્યો સામે. આપણે જઈએ એ બાજુ દર્શન કરવા. ઝીણા બાવાની મઢીએ પૂગી ગયા છીએ, તો દર્શન કરી આગળ નીકળીએ. આમ તમે જોઈ લો દર્શનની ભીડ.
હાલો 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 આગળ હાલો.
જય ગિરનાર, જય ગિરનારી, ઝીણા બાવાની જય ગિરનારી. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે જે આપણે ઝીણા બાવા છે ને, આ ચલમમાંથી નીકળેલા હતા. એમાંથી જોઈ લો તમે એ ચલમ. તો મિત્રો, આ છે ઝીણા બાવાનો અખંડ ધૂણો. દર્શન કરી લેજો મિત્રો. પરમ પૂજ્ય સંત શ્રી ઝીણા બાવાની સમાધિ સ્થાન છે મિત્રો, દર્શન કરી લેજો. દત્તાત્રેય ભગવાન. મિત્રો, આપણે ઝીણા બાવાના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ અહીંયાથી. હવે આ માળવેલા બાજુ આપણે આગળ જવાનું છે અને હવે ક્યાંક બેઠક માટે પડાવ ગોતીએ હારોથી, જગ્યા સાફ કરીને આરામ કરીએ ને પબ્લિક જોઈ લ્યો છે આવકમાં બધી. આ અમારી ટીમ. તો મિત્રો, હવે ચડવાનું ચાલુ થઈ ગયું છે. અમે જીવા ઝીણા બાવાની મઢીએ રોકાણા નથી. હવે આગળ જગ્યા ગોતીએ ક્યાંક બેસવા માટે, થોડીક વાર આરામ કરશું. જોઈ લ્યો, પબ્લિક આવકમાં જ છે હજી બધી.
પાણા જોઈ લ્યો. હવે આ જ રીતના હે ને રસ્તો આવી છે. ઝીણા બાવાની મઢી સુધી પ્રોપર રસ્તો હતો, હવે આ પાણાવાળા જ રસ્તામાં ચડવાનું છે આપણે. અતુલ્યો જો ઉપર ચડીને બેઠો, જોઈ લ્યો. જય ગિરનારી. મિત્રો, અહીંયા જોઈ લ્યો, પાણી આવ્યું છે રસ્તામાં, એટલે ટ્રાફિક જામ થઈ ગયું, જોઈ લ્યો ફૂલ. તો બને ત્યાં સુધી કોઈની મદદ થાય એમ હોય તો કરવાની, ને એકાબીજા મદદરૂપ થાય તો કોઈને વાંધો ન આવે. તો મિત્રો, અમે બેહવા માટે જગ્યા ગોતીએ છીએ. હવે અત્યારે તો એકદમ ચડવાનું આવી ગયું છે, પાણાવાળો રસ્તો જોઈ લો તમે. આવી રીતના રસ્તો છે ચડવાનો, જોઈ લો.